આજરોજ નેશનલ હેરાલ્ડ કૌભાંડની જે ચાર્જશીટ થઈ છે એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી અંજાર શહેર અને અંજાર તાલુકા દ્વારા દેખાવો કરવામાં આવ્યા અને આપણે એમની કોંગ્રેસના જે આગેવાનો છે એમની ભૂમિકા સ્પષ્ટ કરવા કે કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી કિનાખોરી રાખી રહી છે. ખરેખર નેશનલ હેરાલ્ડની સ્થાપના 1937માં એ પેપર ઉર્દુ, ઇંગ્લિશ અને હિન્દી ભાષામાં આપણા સ્વતંત્ર સેનાનીઓની હિંમત વધારવા માટે થઈ રહ્યું હતું. 2008માં એની ઉપર 90 કરોડનો લેણો થઈ જતા એ બંધ થયું. 2011માં એ યંગ ઇન્ડિયા નામના ગ્રુપે ની સ્થાપના થઈ, જેના 74% શેરો સોનિયા ગાંધીજી અને રાહુલજી ગાંધીજીના નામે હોતા. એ નેશનલ હેરાલ્ડ જે ખરીદવામાં આવ્યું અને એની આખી ફરિયાદ સુબ્રમણ્યમ સ્વામીએ કરી. 2011થી સીબીઆઈ તપાસ કરી રહી છે અને એનું થયેલ ચાર્જશીટ, એમાં ભારતીય જનતા પાર્ટીની કોઈ ભૂમિકા નથી. માત્ર કહેવા ખાતર લોકોને ગેરમાર્ગે દોરવાની વાત આવે છે. એના અનુસંધાને આજે દેખાવો કરવામાં આવ્યા. સત્ય બહાર આવી રહ્યું છે, તપાસ થઈ છે, નિવેદનો લેવામાં આવ્યા છે અને ત્યારબાદ ચાર્જશીટ થતી હોય છે અને નામદાર અદાલત જે નક્કી કરે એ પ્રમાણે એમને એમની સામે ચાર્જ મૂકવામાં આવે છે. આજે એમને જો સત્ય હોય તો એમને કહી દેવું જોઈએ. એટલે આના ભાગરૂપે આજે અંજાર નગરમાં દેખાવો કરવામાં આવ્યા અને એમના પુતળાનું દહન કરવામાં આવ્યું.